શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી માટે લઈને આવી છું દશામાની કથા અને વાર્તા. શ્રાવણ મહિનામાં અમાસના દિવસે ગામની સ્ત્રીઓએ દશામાનું વ્રત લીધું હતું. વ્રતવાળી બહેનો નદીએ નાહવા જવા લાગી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ એટલી બધી સ્ત્રીઓને નહાતી જોઈ અને દાસીને પૂછ્યું કે પેલી સ્ત્રીઓ કયું વ્રત કરે છે? ત્યારે દાસીએ નદીએ જઈને પૂછ્યું કે તમે કયું વ્રત કરો છો? એક સ્ત્રીએ કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. બીજી સ્ત્રીએ કહ્યું કે 10 સૂતરના તાતણા લેવા, તેને 10 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવો અને તે દોરો હાથે અને કળશે બાંધી દેવાનો. કળશે દોરો બાંધી અને દશામાના નામનો દીવો કરી અને સ્તુતિ કરવાની. દાસી મહેલમાં આવી અને રાણીને બધી વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ કહ્યું કે તારે શા દુઃખે વ્રત કરવું પડે? રાણી કહે કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે અને જીવનમાં શાંતિ મળે. રાજા કહે કે મારે ધનની ખામી નથી, હાથી, ઘોડા, રથ અને રાજપાટ બધું જ છે. રાજાની અભિમાનભર્યા વચનોથી રાણી તો રિસાઈ ગઈ અને શયનખંડમાં જઈને ખાધા વગર સૂઈ ગઈ. રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે રાજમાં ફરી વળ્યા અને સવાર થતાં જ રાજ્યમાં આંધાધૂંધી થવા માંડી. ભંડારમાં જોવા જાય તો પૈસોય ન મળે, કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણો પણ ન મળે. પ્રજા રાજાને વિનવીને કહેવા લાગી કે હવે તમે પહેરેલા લુગડે બહાર નીકળો, તમારે માથે ખરાબ દશા બેઠી છે. રાજા અને રાણી બંને કુંવરો લઈને ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામના પાદરે ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાજા અને રાણી એકબીજાની સામે જોવા લાગ્યા અને રાણી રાજાને કહે છે કે આપણી દશા કઠણ છે, તો હવે આપણે અહીં રહેવામાં સાર નથી. આમ વિચારીને રાજા અને રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે કે બહેન, બટકું રોટલો આપીશ? તો જાજા ભિખારણ, મારે ઘેર બટકું રોટલો લેવા આવી છે તે શરમ નથી આવતી? બહેનપણીએ આવું કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરોને તરસ લાગી. રાણી બંને રાજકુંવરોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી તો રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને દીકરાઓ વાવમાં પડી ગયા છે. રાજા કહે કે કલ્પાંત શા માટે કરો છો? જેના હતા એમણે લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામના પખાલી સાથે તેમણે કહેડાવ્યું કે તમારા ભાઈ અને ભોજાઈ તમને મળવા આવ્યા છે.
બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો જ મારો ભાઈ આવે, નહીં તો હાથી, ઘોડા, રથ, પાલખી વગર કેમ આવે? બહેને તો સુખડી બનાવી. સુખડી અને સોનાનું ભારે સાંકળું લઈ અને માટલામાં મૂકી અને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો બની ગઈ હતી અને સાંકળું સાફ થઈ ગયું હતું. રાજાએ વિચાર્યું કે મા જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, પણ આ બધા દશામાના જ ખેલ છે. તેમણે માટલીને ભોયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ નદી કાંઠે તરબૂચની વાડી હતી. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતે એક તરબૂચ આપ્યું, પણ સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં, આવું તેમનું નિયમ હતું. તેથી તરબૂચ ખાટલામાં મૂકીને તેઓ સૂઈ ગયા. ત્યાં તો કોઈ રાજાના સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામમાં રાજાનો કુંવર રિસાઈને ક્યાંક નાસી ગયો હતો. તેથી તેઓ રાજાએ ચારે બાજુ સૈનિકોને શોધ કરવા મોકલ્યા હતા. હવે ખાટલામાં જે તરબૂચ હતું તે એકાએક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા ખાટલા સુધી આવી પહોંચ્યા અને તેમાં ગુમ થયેલા કુંવરનું મસ્તક જોયું. સૈનિકોએ રાજા રાણીને અપરાધી ગણી અને ખૂબ જ માર માર્યો અને દોરડાથી બાંધી અને બળજબરીથી રાજાના મહેલે લઈ ગયા. પછી કુંવરનું મસ્તક જોઈને રાજાએ બંનેને હત્યારા ગણી અને કેદખાનાની કોટડીમાં પૂરી દીધા. બંનેની આવી માઠી દશા હતી કે મહેલના વાસી હવે જેલના વાસી બની ગયા હતા. આમને આમ શ્રાવણ મહિનાના અમાસનો પવિત્ર દિવસ આવી ગયો અને રાણીના મનમાં થયું કે પોતાના પતિએ દશામાના વ્રતની અવગણના કરી હતી, તેથી માતા રૂઠ્યા છે, માટે હું આ વખતે દશામાનું વ્રત કરું અને તેને 10 દિવસ સુધી દશામાની ક્ષમા માંગી. કેદખાનાનો ઉપરી ભલો હતો અને ધર્મિષ્ઠ હતો, તેથી તેણે રાણીને ઉજવણું કરવાની સગવડ કરી આપી. વ્રતના 10 દિવસ પૂરા થતાં રાણીએ 10 મુઠ્ઠી ઘઉં મંગાવ્યા. તેને માટીમાં નાખી અને માટીની સાંઢળી બનાવી અને પછી તેને રાજાને પોતાના હાથે જમાડ્યા અને રાજાએ પણ જમતા પહેલાં દશામાને પ્રાર્થના કરી અને ભૂલ બદલ ક્ષમા માંગી. રાણીએ આખો દિવસ સાંઢળીને પોતાની કોટડીમાં જાળવી રાખી અને સવારના 4 વાગતા નજીક આવેલા નદીએ સાંઢળી જળમાં પધરાવી દીધી. બરાબર એ જ વખતે મહેલમાં સૂતા રાજાને સ્વપ્ન આવ્યું કે હે રાજા, તે જેમને કેદખાનામાં પૂર્યા છે તે બીજા રાજ્યના રાજા અને રાણી છે અને તેમણે તારા કુંવરની હત્યા નથી કરી. તારો કુંવર તો તેના મોસાળે ગયો છે. તે હવે આજે સવારના પહોરમાં જ મહેલે પાછો ફરશે. માટે ભલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કરી અને તેમની ક્ષમા માંગજે. જો તે આ મારી વાત ન માની તો જેવી એ રાજા રાણી અને તેની અવદશા થઈ તેવી જ તારી દશા થશે અને તારી રાણીની પણ થશે. સ્વપ્નમાં દશામાએ રાજાને દોરવણી આપી હતી. રાજા પછી સૂતો નહીં અને મહેલમાં બધાને સ્વપ્નાની વાત કહી અને જણાવ્યું કે સવાર થતાં જ કુંવર આવી જશે. સવારના પહોરમાં જ રાજકુંવર ઘેર મહેલે પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો લીલું અને તાજું તરબૂચ હતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી પેલા રાજા રાણીને જેલમાંથી જાતે લઈ આવી અને ક્ષમા માંગી અને તેમને નવડાવી સારા વસ્ત્રો પહેરાવી જમાડ્યા બાદ રાજા અને રાણીને રજા આપી અને કહ્યું કે તમે મારા ગુનામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય તેવું લાગે છે. રાણી અને રાજાને કહે છે કે ચાલો હવે આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી ત્યાંથી રથમાં બેસી અને બહેનના ઘર પાસે જાય છે. રાજા વિચાર કરે છે કે માં જણી બહેન મને મારી નાખવા રાજી ન હોય, માટે આપણે માટલી કાઢીને જોતા જઈએ. જ્યાં ખોદીને જુએ છે ત્યાં તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું ભારે સાંકળું દીઠું. માટલી રથમાં મૂકી અને રાજા અને રાણી ત્યાંથી આગળ ચાલ્યા. દશામાએ વિચાર કર્યું કે રાજાના બંને દીકરાઓ લીધા તો છે, પણ પાછા કેવી રીતે આપવા? તેમણે ઘરડા ડોશીમાનું રૂપ લીધું અને છોકરાઓને આંગળીએ વળગાડી અને આવ્યા અને તેમને બૂમ પાડી કે ભાઈ, રથરૂપ ઊભો રાખને, આ બંને રાજકુમારો જેવા છોકરાઓ ભૂલ્યા પડ્યા છે. રાજાએ રથ ઊભો રાખ્યો અને તેમણે પોતાના બંને છોકરાઓને ઓળખી લીધા અને બંને રાજકુમારોને લઈને વહાલથી ઉપાડી લીધા. અને ત્યાં તો ડોશીમાં એ દશામાં હતા. તેમણે રાજાને કહ્યું કે હે રાજા, હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારી રાણીના વ્રત અંગે ગમે તેમ બોલ્યા હતા, અભિમાન ભર્યા વચનો બોલ્યા હતા, તેથી તમારી દશા કપરી બની હતી. હવે તમને સમજાયું હશે કે કોઈ પણ દેવી દેવની અગર કોઈ વ્રતની અવગણના કરવાથી કેવી બુરી દશા થાય છે. હવેથી તમને કોઈ પણ દેવદેવીની નિંદા કરશો નહીં, કોઈ પણ વ્રતને વંખોડશો નહીં. આટલું કહીને ડોશી રૂપે આવેલા દશામાં અંતર ધ્યાન થઈ ગયા. બધા રથમાં બેસી અને આગળ વધ્યા ને રાણીની બહેનપણીનું ઘર આવ્યું. આ એ જ બહેનપણી હતી કે જેમણે પ્રથમ મુલાકાત વખતે રાણીને ધુતકારી કાઢી હતી. એ જ બહેનપણી દોડીને રાણીને ભેટી પડી અને બધાને જમીને જવા કહ્યું. ત્યારે રાણી બોલી કે બહેન, મારી દશા કઠણ હતી ત્યારે તે કટકો રોટલોય મને ખાવા આપ્યો નહોતો. હવે તું મને મિષ્ટાન જમાડે તો પણ નકામા છે. આમ કહી અને રાણીએ રાજાને રથ હંકારી મૂકવા કહ્યું. ત્યાંથી નીકળીને તેઓ પેલી ફૂલવાડી આગળ આવ્યા અને તેઓ વાડીમાં પેઠા એવી જ બળી ગયેલી વાડી લીલી છમ બની ગઈ. રાજાના આગમનની ગામમાં ખબર પડી ગઈ કે રાજા અને રાણી કુંવરોને અનેક કષ્ટો વેઠીને સુખરૂપ પાછા ફર્યા છે. તેથી ગામના લોકો વાજતે ને ગાજતે સામા આવ્યા અને તેમનું સામૈયું કરી અને મહેલે લઈ ગયા. દશામાની પ્રસન્નતાથી રાજાને ગયેલું સુખ સાંપડ્યું. રાજા અને રાણી દશામાનું વ્રત કરતા હતા. તેઓને 5 વર્ષ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું રૂડી રીતે કરી અને રૂપાની સાંઢળી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતની પૂર્ણાહુતિ કરી. હે દશામાં, જેવી રીતે તમે રાજા અને રાણીની દશા વાળી તેવી રીતે તમારું વ્રત કરનારને અને વાર્તા કથા સાંભળનાર અને વાંચનારની દશા વાળજો અને રૂડી સંતતિ અને સંપત્તિ આપજો. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.